mayabhai aahir આટલું ઉછાળવાની કોઈ જરૂર નહીં.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, હમણાં જ ગુજરાતના મોટા સાહિત્ય કલાકાર એવા માયાભાઈ આહિરના દીકરાના લગ્ન થયા અને મિત્રો તેમણે લગ્નમાં કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો. પરંતુ મિત્રો આ એક ભાઈ છે, આગળ તમને જે વીડિયો બતાવ્યો એ ભાઈ છે માયાભાઈ આગળ ઉપર આક્ષેપો લગાવી રહ્યા છે કે માયાભાઈએ પાણીની જેમ પૈસા વાપર્યા છે, આ બધું ખોટું છે. મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, હમણાં તમને આખો વીડિયો જ બતાવી દઈએ કે આ ભાઈએ માયાભાઈ આહિર વિશે શું કહ્યું. અને મિત્રો વિડીયોમાં નવા હોય તો લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા ને આવા વીડિયો તમને મળી રહે. મિત્રો આ ભાઈનું કહેવું છે કે માયાભાઈને આટલા બધા ખર્ચો ના કરવો જોઈએ, કેમ કે એક સમયે તે ચાલીસ રૂપિયાની મજૂરી કરતા હતા અને હવે પૈસા જ્યારે આવ્યા છે તો તેઓ લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે. આવું માયાભાઈને શોભતું નથી. મિત્રો એવું ઘણું બધું કહ્યું છે. અને આ ભાઈ છે કોણ મિત્રો એ તો ખબર નથી, પરંતુ ખજૂરભાઈ અને કીર્તિ પટેલના વિવાદમાં પણ આ ભાઈ કંઈક ને કંઈક વીડિયો બનાવતા જ હતા અને અત્યારે પણ માયાભાઈ આહિરના જે સાહિત્ય કલાકાર છે તેમને આવું કહી રહ્યા છે. તો મિત્રો શું આ યોગ્ય છે કે માયાભાઈએ પોતાના પૈસે પોતાના દીકરાના લગ્ન કર્યા છે, તો શું આપણે તેના વિશે કંઈ પણ બોલી શકીએ? માયાભાઈ પાસે પૈસા હોય તો તે ગમે તે કરી શકે. જો તમારા પાસે પૈસા હોય તો તમે તમે પણ એ બધું કરી શકો. પરંતુ આ ભાઈએ માયાભાઈને કહ્યું છે કે માયાભાઈ પૈસાને પાણીની જેમ વાપર્યા છે અને ખૂબ ઘોળ કરી છે. હેલિકોપ્ટરમાં જાન લઈ ગયા, પછી ફોર્ચ્યુનરની લાઈનો લગાડી, આવું ઘણું બધું આ ભાઈએ કહ્યું છે. અને મિત્રો વીડિયો ગમે તો લાઇક કરી શેર કરી દેજો. આવા ને આવા અવનવા વીડિયો જો તમને જોવા ગમતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે.